ભાજપના શિક્ષણ સમિતિના સભ્યની સ્કૂલને સીલ મારવામાં આવી. ગોડાદરા સ્થિત અરિહંત સ્કૂલને મનપાએ સીલ મારી. શાળાનો ત્રીજો ચોથો માળ ગેરકાયદેસર બાંધ્યો હોવાનું પૂર્વ કોર્પોરેટર દ્વારા કરાઈ હતી ફરિયાદ. સાંજે સ્કૂલ છૂટી ગયા બાદ લિંબાયત ઝોને સીલિંગ કાર્યવાહી કરી. શિક્ષણ સમિતિના સભ્ય અનુરાગ કોઠારીની હતી આ શાળા. છેલ્લા ત્રણ મહિનામાં શાળાના બે માળ ગેરકાયદેસર વધારાયા હતા. વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ડિમોલેશન કરવા કરાઈ હતી લેખિત ફરિયાદ. પાલિકાના ઇન્ચાર્જ કમિશનર એવા કલેક્ટરને પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ કરી હતી ફરિયાદ. આ સ્કૂલમાં અગાઉ બે વખત નોટિસ આપીને ડિમોલેશન પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત એક પોઈન્ટ પંદર લાખ વહીવટી ચાર્જ પણ પાલિકાએ વસૂલ્યો હતો. આ સાથે જ ગેરકાયદેસર બાંધકામ નહીં કરવાની લેખિત બાંહેધારી પણ લેવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો જન્મસિદ્ધ અધિકાર હોય એમ ગેરકાયદેસર બાંધકામોની હારમાળા કરવામાં કોઈ પાછી પાની કરતા નથી, અને એ પણ ખાનગી શાળાઓ જો સંચાલક ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય તો એ તો બિલકુલ જાણે એને ભારતીય જનતા પાર્ટીએ ગેરકાયદેસર બાંધકામ માટે ઓથોરાઇઝ કરા હે એ પ્રમાણે લોકો કામગીરી કરી રહ્યા છે. આજ સુરતની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય ભાજપી નેતા એવા અનુરાગ કોઠારીની લિંબાયત ઝોનની અંદર ગોડાદરા સ્થિત ગેરકાયદેસર શાળાના ત્રીજા અને ચોથા માળનું બાંધકામ રાજકોટની ટીઆરપી ઝોનની ઘટના બાદ પણ ચાલુ રાખવામાં આવ્યું, જેનું સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન દ્વારા બે વાર ડિમોલિશન કરવામાં આવેલ, એક લાખ પંદર હજાર રૂપિયાની વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલ. તેમ છતાં જાણે બધા નીતિ નિયમો અને વહીવટીતંત્રને ખિસ્સામાં રાખતા હોય, સત્તાનો દુરુપયોગ કરીને એમ અનુરાગ કોઠારી ત્રણ અને ચાર માળનું બાંધકામ ચાલુ જ રાખેલું, જેની ફરિયાદ મેં કમિશનરશ્રીને કરતા કમિશનરશ્રીએ ગઈકાલે સાંજે એ શાળાને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. પરંતુ આપણે એટલી જ વિનંતી કરીએ છીએ કે આ શાળા વિદ્યાર્થી પંદરસો વિદ્યાર્થીઓને સલામત અને સુરક્ષા માટે સીલની કાર્યવાહી નહીં, પરંતુ આવનારા ટૂંકા દિવસો અંદર એને ડિમોલિશનની કાર્યવાહી કરીને સત્તાનો દુરુપયોગ કરનારાઓને શાન ઠેકાણે લાવવાની જરૂર દેખાઈ રહી છે.